દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના કોસીન્દ્રા ગામે ખેતરમાં હત્યા થયેલી હાલતમાં વૃદ્ધનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. તે માહિતી પ્રમાણે મધ્યપ્રદેશના કટવાડ ગામના વૃદ્ધની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ કોસીન્દ્રા નજીક આવેલ ખેતરમાંથી મળી આવતા પંથકમાં ચકચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસીન્દ્રા નજીક આવેલ વિમલ પટેલના ખેતરમાંથી ઈજા પામેલ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. એકસઠ વર્ષીય નીનુ રામસિંહ ડાવર ગુજરાતના અલગ અલગ જગ્યાએ મજૂરી કરી મેળવતો હતો રોજગારી. કોઈ અગમ્ય કારણસર ઝઘડામાં હત્યા થવાની આશંકા. એફએસએલ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં જ બહાર આવી શકે છે સાચું કારણ. પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.